નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે તારીખ 21.6.2024ના રોજ વિશ્વ યોગ દિવસ હોવાથી વીજપડી ગામે આવેલ સરકારી પે સેન્ટર શાળામાં યોગ નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ તકે વીજપડી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાના એવા યોગ કરવામાં આવ્યા હતા. તેમાં શાળાના શિક્ષક ભરતભાઈ દ્વારા સરસ મજાનું એવું યોગ વિશે સમજાવવામાં આવ્યું હતું અને બીજી શાળાના શિક્ષકો દ્વારા પ્રેક્ટિકલી યોગ કરાવી અને યોગનું મહત્વ સમજાવી અલગ અલગ યોગા કરવામાં આવ્યા હતા. આ તકે વીજપડી ગામના સરપંચ ભરતભાઈ તેમજ સાવરકુંડલા તાલુકા પંચાયતના સદસ્ય વિજયભાઈ ચાવડા, વીજપડી ગ્રામ પંચાયતના મંત્રી તેમજ ભાજપના હરેશભાઈ ભુવા, વીજપડી વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ ભાવેશભાઈ લાડુમોર, હાર્દિકભાઈ રાઠોડ, ઘનશ્યામભાઈ ડોડિયા તેમજ વીજપડી ગામના આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓ, વીજપડી ગામના આંગણવાડીના બહેનો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષક સ્ટાફ, ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા અને યોગ નિદર્શન કરવામાં આવ્યું હતું. છેલ્લે શાળાના આચાર્ય દીપકભાઈ દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. Reporter Ravikumar Dodiya, city crime news, Vijapadi.